સમાચારોમાં વાત કરીએ આધુનિકતાની અને વિકાસની વાહવાહી વચ્ચે સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ ખુદ માંદગીના બિછાડે જોવા મળી છે. શહેરના હાઈવે પર ગંદકી ફેલાવતા તત્વો અધિકારીઓની નજરે પડી રહ્યા છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં ખુદ અધિકારીઓની બેદરકારીને લઈને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સિવિલ હોસ્પિટલમાં આવેલા જિલ્લા પંચાયતનો મેલેરિયા વિભાગ બહાર દર્દીઓએ વપરાશમાં લીધેલા ગંદા પાણી ભરેલા જોવા મળ્યા છે, જેની નજીકમાં બાળ સંજીવની કેન્દ્ર પણ આવેલું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ કે હોસ્પિટલની બહાર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, શું હાલની અપડેટ?
ખાસ કરીને સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓનું જે આરોગ્ય છે તે વધુ પડતું જોખમમાં મુકાતું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં બાળ સંજીવની કેન્દ્ર આવેલું છે, મેલેરિયા વિભાગ આવેલું છે અને અલગ અલગ ઓફિસો આવેલી છે. તેની બહાર જ તે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જે હોસ્પિટલમાં વપરાશ થયેલા ગંદા પાણીઓ છે તે ભરાયેલા નજરે પડી રહ્યા છે. એટલે ખુદ જે આ સિવિલ હોસ્પિટલ છે તે જાણે માંદગીના બિછાણા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દર્દીઓના સગા સ્નેહીજનોનું આરોગ્ય પણ જોખમમાં મુકાઈ રહ્યું છે. જ્યારે દર્દીઓના સગા સ્નેહીજનો પોતાના દર્દીઓનો ઈલાજ કરાવવા આવે ત્યારે તેમને મોઢે રૂમાલ રાખવો પડી રહ્યો છે અને ખાસ કરીને અહીંયા સિક્યુરિટીનો અભાવ હોવાના કારણે અહીં વારંવાર રીતે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. કેટલાક દર્દીના સગા સંબંધીઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેવા પ્રકારની પરિસ્થિતિ સિવિલ હોસ્પિટલની છે?
આ છે સુરેન્દ્રનગરનું ગાંધી હોસ્પિટલ, એમાં આરોગ્ય કેન્દ્ર વિભાગ છે, ત્યાં જ તે ગંદકીના ઢગલા પડેલા છે. જ્યારે અત્યારે દવા લેવા આવવું હોય ત્યારે મોઢાને ડૂચા મારવા પડે છે અને હાલની પરિસ્થિતિમાં દવાનો ઘણા બધા અભાવ છે. જ્યારે ધારાસભ્ય ઘણા જ બધા આવી ગયા, પણ કોઈ પણ ધારાસભ્ય ગાંધી હોસ્પિટલની મુલાકાત લેતા નથી અને આ જે કઈ તકલીફ છે એ દૂર કરતા નથી.
ખાસ કરીને અધિકારીઓ છે રોડ ઉપર ગંદકી સાફ કરી રહ્યા છે, પરંતુ આ જે ગાંધી હોસ્પિટલ છે જેને લઈને અનેક દર્દીઓના જીવ જોખમમાં મુકાય છે, શું કહેશો?
આ સુરેન્દ્રનગરના નગરપાલિકા મોટો એવો દાવો કરી રહી છે કે અમે સ્વચ્છ અભિયાન ચલાવી છીએ, પણ એ માયલું ગાંધી હોસ્પિટલમાં કોઈ વસ્તુ દેખાતી નથી, જ્યાં ત્યાં કચરાના ઢગલા પડેલ છે.
ખાસ કરી અધિકારીઓ એસી ઓફિસમાં બેસતા હોય છે ત્યારે અન્ય એક દર્દીના સગા પણ આપણી સાથે છે. કેવા પ્રકારની પરિસ્થિતિ છે? ખાસ કરીને જે સંજીવની કેન્દ્ર આવેલું છે તેની બહાર જ આ ગંદકીના ગંજ છે અને ગંદુ પાણી છે.
પેલી વાત તો અંદર આવ્યા પછી એવું લાગ્યું નહીં કે આ હોસ્પિટલ જોવા જેવું જ છે, કેમ કે અંદર આવે એટલે જ્યાં હોય ત્યાં રોગચાળો અને ગંદકી ફેલાયેલી છે અને દર્દીને અમે અહીંયા દાખલ કરી, ખાલી શરદી ખાંસી એવું થયું હોય, પણ એના પછી એડમિટ કર્યા પછી વધારે તકલીફ એમને પડી છે અને વધારે તબિયત એમની એડમિટ કર્યા પછી એમની અહીંયા ખરાબ થઈ છે. તો અહીંયા જ્યારે હોસ્પિટલમાં અમે એડમિટ કરાવવા લાયા હોય, આના કરતાં તો અમે ઘરે જ એમને ગોળી આપી દઈએ કાં મેડિકલેથી લઈને આપી દઈએ. તો અમને એમ હતું કે અહીંયા હોસ્પિટલે લાવ્યા કરતાં ઘરે બરોબર હતા. એ
કેવી પરિસ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિ એવી છે કે અત્યારે અંદર આવતા અમારે મોઢા ઉપર રૂમાલ બાંધવો પડે કાં માસ્ક પહેરવું પડે એવી પરિસ્થિતિ છે. અંદર એટલો દુર્ગંધ ફેલેલી છે અને હોસ્પિટલ હોસ્પિટલ જેવું છે નહીં.
ખાસ કરીને જ્યારે આ અધિકારીઓ છે ત્યારે હાઈવે ઉપર ગંદકી કરનારા તત્વો સામે કાર્યવાહીના દાવાઓ કરતી હોય છે, પરંતુ આ સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં આવેલો મેલેરિયા વિભાગ છે, બાળ સંજીવની કેન્દ્ર છે અને અલગ અલગ પ્રકારની જે ઓફિસો, ઓપીડીઓ આવેલી છે તેની બહાર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દર્દીઓના સગા હવે આ સ્વચ્છતા અંગેની માંગ છે તે કરી રહ્યા છે. ચૂંટાયેલા આગેવાનો હોય, અધિકારીઓ હોય તે આ બાબતે ધ્યાન આપી અને તાત્કાલિક આ ગંદકી દૂર કરાવે અને જે આવારા તત્વોનો અડ્ડું બની ચૂકેલું સિવિલ હોસ્પિટલ છે તેની સિક્યુરિટી વધારવામાં આવે અને આ તમામ જે અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે તે બંધ કરાવવામાં આવે તેવી માંગણી છે તે હાલ દર્દીઓના સગા સ્નેહીજનો દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર.